ડિંડોલી વિસ્તારમાં તળાવ પાસેથી મળેલ નવજાત બાળકી બની પોલીસની હસ્તી ત્યાંથી દેવાયેલ નવજાત બાળકીનું સુરત પોલીસ દ્વારા નામકરણ તરછોડાયેલ બાળકીની તમામ જવાબદારી લઈ સુરત શહેર પોલીસ બન્યા બાળકીના વાલી બાળકી મળી ત્યારે હસ્તી હોવાથી બાળકીનું નામ પાડ્યું હસ્તી બાળકીની તમામ જવાબદારી સુરત શહેર પોલીસ ઉઠાવશે કતારગામ સેન્ટર ખાતે બાળકીને હાલ મૂકવામાં આવશે બાળકીની નામકરણ વિધિમાં સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત તેમના પત્ની સાથે ઉપસ્થિત રહ્યા સાથે નામકરણ વિધિમાં ડીસીપી એસીપી સહિત પોલીસ સ્ટેશનનો સ્ટાફ હાજર રહ્યો ખૂબ જ ભવ્ય રીતે ડેકોરેશન કરી સુરત પોલીસે કરી હસ્તીની નામકરણ વિધિ બાળકીની દત્તકની કાયદાકીય પ્રક્રિયા પણ કરવામાં આવશે સુરત પોલીસ કમિશનર બાળકીની નામકરણ વિધિમાં સુરત પોલીસ કમિશનરે આપ્યો ખાસ સંદેશ રિપોર્ટર રશ્મિ રાણા આજથી છે દિવસ પહેલાં ડિંડોલી પોલીસ સ્ટેશન સુરત શહેરના એના વિસ્તારમાં દેલાળવા ગામ આવે છે ત્યાંથી સરપંચ શ્રી હાર્દિકભાઈ એના ફોન આવ્યા અમારે પોલીસ પીઆઈ ઉપર કે તલાબના પાળા ઉપર જોવે કોઈ એકદમ તાજા જન્મેલી દીકરીના કોઈ રાત્રે દસ વાગે જોવે મૂકીને જતા રહે છે તાત્કાલિક પોલીસની ટીમ પહોંચી જોઈએ અમારી પોલીસ ગાડી પહોંચી સાતો સાત એકસો આઠને બી અમે લોકો તુરંત મેસેજ કરી દીધા હતા જ્યારે અમારા પોલીસ મહિલા અમારી અધિકારીઓ પહોંચી ત્યાં જોઈએ ત્યાં જોઈ કે એક દીકરી જોઈએ એના તુરંત તાજી જન્મેલી દીકરીને કોઈ મૂકીને જતા રહ્યા છે રાત્રે દસ વાગે ઠંડી ખૂબ ઠંડ પણ હતી જોઈએ અને આમાં છતાં જો દીકરી હતી હસતી હતી જોએ તો એના સ્માઇલ જોઈને જોઈએ એના નામ બી અમે લોકો હસતી રાખ્યા જોઈએ અને તાત્કાલિક એના હોસ્પિટલ લઈ ગયા હોસ્પિટલમાં એના સારવા સારવાર અને ચેકઅપ થયા જોઈએ એકદમ સંપૂર્ણ હેલ્ધી ડૉક્ટરશ્રી જણાયેલ કે હેલ્ધી દીકરી છે જો એ અને પછી તુરંત સીડબ્લ્યુ સી જો સેન્ટર છે ચા ચાઇલ્ડ વેલફેર સેન્ટર છે કતાર ગામમાં ત્યાં એના મૂકવામાં આવેલા છે અને આજે છઠ્ઠા દિવસ છે એના તો દીકરીના આજે નામકરણ અને છઠ્ઠીને પૂજન બી ડિંડોલી પોલીસ સ્ટેશનના પ્રાંગણમાં અમારા પોલીસ પરિવાર અને અમારા મીડિયાના મિત્રો અને અમારા જો નગરજનોના પ્રેજન્સમે કરવામાં આવેલા અને નામ પણ હસ્તી રાખવામાં આવે અને કાયદાકીય રીતે જો પ્રક્રિયા કરવાની હોય છે આ અમે લોકો કરીએ છીએ જો ડીએનએ લેવાના હતા બધા અમે આ પ્રક્રિયાના ભાગરૂપે અમે બધા કરીએ છીએ સાથોસાથ જો આ દીકરીને સુંદર ભવિષ્ય રહે એના બી જો સરકારીને ધારાધોરણ મુજબ જો એડોપ્શનની કારવાહી થાય આ તો આગળના પ્રક્રિયાઓ છે અત્યારે અમે લોકો એના નામ હસ્તીના નામે એકાઉન્ટ બેંક એકાઉન્ટ ખોલીએ છીએ અને આ એકાઉન્ટને બધા અમે લોકો જો પોલીસ ડિપાર્ટમેન્ટમાં તમામ નાનાથી મોટા કર્મચારીઓ અધિકારીઓ એના બધા લોકો કન્ટ્રીબ્યુટ કરશે અને જ્યારે ફાઇનલી હસ્તીને જો નવા ઘર મળશે ત્યારે અમે લોકો એના સિફ્ટ પણ કરી દેવાના છે આ એક બહુ સુંદર જો એ અમારા એક વાત કરીએ કે અમારી સમાજ જો છે સમાજમાં દીકરીઓને સૌથી જ્યાં મહત્ત્વ હોય છે જો એ અમે લોકો પૂજીએ છીએ જ્યારે નવરાત્રિ હોય છે તો એના માતા તરીકે પૂજીએ છીએ અને આજે અમારે પોલીસ સ્ટેશનના એક દુર્ભાગ્યમાં બી એક સૌભાગ્ય મળેલા છે કે અમે એના જોઈ અમે લોકોની સેવા કરવાના એના નામકરણ કરવાના અને એના લાલન પાલનમાં જો જેટલા બી મદદ હોય એટલા કરવાના જો મોકા મળ્યા છે તો એના માટે હું ડિંડોલી પોલીસ સ્ટેશનના પૂરા સ્ટાફ સિનિયર અધિકારીઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને ઉમેદ રાખું છું કે માતા રાની કૃપાથી આ અમારી દીકરી હસ્તી એને ખૂબ સુંદર ભવિષ્ય બનશે અને આપ બધા લોકો આવ્યા છો તો આપને થકી પણ અમે મેસેજ બધાને આપીએ છીએ એવા પેરેન્ટ્સના કે જો દીકરીઓના જોઈને જો મૂકી દેતા હોય યા કોઈ બીજા કારણસર મૂકી દેતા હોય તો એવા નહીં કરવા જોઈએ જોઈએ અમારા જો દીકરી જોઈએ અમારા આજ જ સમાજના ભવિષ્ય છે જોએ તો બધા લોકોને વિનંતી છે કે એવા કોઈ પણ કૃત્ય નહીં કરવા જોઈએ જેના લીધે આ પ્રકારની સ્થિતિ આવે આ તો સરપંચશ્રી તાત્કાલિક જોઈ લીધા રાત્રેમાં જોઈએ અને તાત્કાલિક અમને ઇન્ફોર્મેશન મળી ગઈ પોલીસ પહોંચી ગઈ અને પૂરી અમે લોકો લઈ આવ્યા લો નહીં ખબર પડી હોત તલાબના પાળે હોત એમના જંગલી જાનવરો ફરતા હોય સવારે એટલે ઠંડી પડતી હોય તો કોઈ અઘટિત બનાવ બની શકતા હોય તો બધાના અમે વિનંતી કરીએ છીએ એવા કોઈ પણ પ્રકારનું કોઈ કૃત નહીં કરે અને આ એક બહુ સુંદર દાખલા છે પ્રજા અને પોલીસના સંકલનના કે ગામના સરપંચ સરપંચશ્રી એના પૂરી ટીમ અમે જાણ કરી અને પોલીસ એના લઈ આવી સી જો સરકારી અમારી સંસ્થા હોસ્પિટલ મીડિયા બધા લોકોને ખૂબ સારા સંકલન છે અને બધા વતી જોઈએ અમે ઉપરવાલ વિનંતી કરીએ છીએ કે દીકરીને ખૂબ સુંદર ભવિષ્ય રહે છે